મારા કને આવવા દે. કેટલા વાગે અહીંયા તમે કેટલા વાગે આવ્યા હમાજી?
કેટલા વાગ્યા હશે? અગિયાર
ત્રણ કલાક થયા, અત્યારે એક વાગ્યો હોય. તો મિત્રો, આ છે રાપરના સહયોગ આરોગ્ય કેન્દ્ર એટલે સરકારી દવાખાનાની હાલત. અમે વર્ષોથી આ બાબતે અવારનવાર રજૂઆત કરતા હોઈએ છીએ કે રાપરના સરકારી હોસ્પિટલમાં સ્ટાફની ઘટ છે, ડોક્ટરો કોઈ કાયમી નથી અને ડોક્ટરો કોઈ કાયમી ના હોવાના કારણે અહીંયા આ પરિસ્થિતિ સર્જાય છે. આજે આ જે ભાઈ છે એ સવારના અગિયાર વાગ્યાથી કરીને અહીંયા આવ્યા છે અને હાલે એક વાગ્યો છે. અમને પ્રાથમિક સારવાર પણ અત્યારે મળી જ્યારે અમે અહીંયા હોસ્પિટલે આવ્યા છીએ. એ કોઈ એક નર્સ બેન હતા, એમને એમએલસી કરવી છે, એમને કોઈ માર્યું છે, એમને ફરિયાદ દાખલ કરવી છે, તો એ અહીંયાથી શક્ય નથી કારણ કે કોઈ ડોક્ટર હાજર નથી. અવારનવાર જવાબદાર તંત્રને અવારનવાર સરકારશ્રી સમક્ષ રજૂઆત કરવા હોવા છતાં રાપરના સહયોગ આરોગ્ય કેન્દ્રની આની આ પરિસ્થિતિ છે. રાપરના બે થી અઢી લાખ લોકોની જીવાદોરી સમાન એકમાત્ર સહયોગ આરોગ્ય કેન્દ્ર છે અને અઢી લાખ લોકો વચ્ચે એક ડોક્ટર આ સરકાર પૂરું નથી પાડી શકતું, તો તમે વિચાર કરો કે આ વાગડની આરોગ્યની પરિસ્થિતિ કઈ હદે કથળેલ છે. હાલે આ ભાઈ એકદમ ઇમરજન્સીમાં છે, માથાના ભાગે એમને ખૂબ ઈજા છે અને એમની સાથે કોઈ જાણકાર વ્યક્તિ નથી, સમજદાર વ્યક્તિ નથી. બચારા સવારના આવીને અહીંયા કને હોસ્પિટલે છે, હોસ્પિટલે કોઈ દાદ નથી દેતું, કોઈ એમની પ્રાથમિક સારવાર નથી થઈ. હાલે પાટાપેંડી કરેલ છે, એ પ્રાઇવેટ દવાખાનામાંથી કરાવીને આવ્યા છે, એમને કોઈ કે માર્યું છે. આ ત્રણસો સાતની ઘટના છે, જાનથી મારી નાખવાની ભાઈ ઉપર કોશિશ કરી, અહીંયાથી એમએલસી પણ નથી થઈ શકતી. અહીંયાના સ્ટાફને પૂછવામાં આવે છે, એક બે લોકો આખા દવાખાનામાં હાજર છે, એ કહે છે કે ડોક્ટર નથી. જી જિલ્લા આરોગ્ય અધિકારી છે એમને ફોન કરી છે તો એ ફોન રિસીવ નથી કરી રહ્યા. અવારનવાર તંત્રને આ બાબતે કહેતા આવ્યા છીએ, આ બાબતે એમને જાણ કરતા આવ્યા છીએ કે રાપરમાં કોઈ કાયમી ડોક્ટર નિમો, રાપરમાં પૂરતા સંસાધનો આપો. વાગડ સૌથી આગળનો નારો માત્ર કાગળો ઉપર જ રહી ગયો છે. અહીંયાના હું ધારાસભ્યને વિનંતી કરું છું, અહીંયાના સાંસદ સભ્યને વિનંતી કરું છું, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતોના પ્રમુખોને વિનંતી કરું છું કે આ તમારી જવાબદારી છે. અહીંયાનું આરોગ્ય કથળી રહ્યું છે, અહીંયા કાયમી ડોક્ટર મૂકવામાં આવે અને જો હવે કાયમી ડોક્ટર નહીં મૂકવામાં આવે તો આ મુદ્દે ટૂંક સમયમાં મોટું આંદોલન થશે. કારણ કે વાગડના લોકો ભારે ઘડીએ કોઈ ગરીબ માણસ એના કને પ્રાઇવેટ દવાખાને સારવાર કરાવવાના એમના કને પૈસા નથી, અહીંયા ડોક્ટર હાજર નથી. આનું જવાબદાર કોણ? આ ભાઈને કાંઈ થઈ જશે તો અમને જવાબદારી કોણ? આવા તો અનેક કિસ્સાઓ અહીંયા રોજ બરોજ બનતા હોય છે. આજે અમારી ધ્યાનમાં આવ્યું તો અહીંયા આયા અને અહીંયા આયા એના પછી આ બાટલા બાટલા વાળા આ એમને ખાલી સીન ચાલુ કર્યા છે, બાકી સારવાર કાંઈ નથી થતી અહીંયા. એટલે સરકારને અહીંયાથી ચેતવણી આપીએ છીએ, અહીંયાથી વિનંતી સમજો તો વિનંતી કરીએ છીએ કે રાપરમાં કોઈ કાયમી ડોક્ટર રાખવામાં આવે, ના છૂટકે ન કે અમારે આખા રાપરના લોકોને લઈને સરકારની વિરુદ્ધમાં આંદોલન કરવું પડશે.
મેં કીધું કે બે અઢી લાખ લોકોની જીવાદોરી સમાન એકમાત્ર આરોગ્યનું કોઈ સ્ત્રોત તો આ એક જ સહયોગ આરોગ્ય કેન્દ્ર છે અને અહીંયાના લોકો ટક ટકનું કરીને ખાય છે. એમના કને પ્રાઇવેટ દવાખાનામાં તમારે જેમ ભ્રષ્ટાચાર કરી નેતાઓની જેમ પ્રાઇવેટ દવાખાનામાં સારવાર નથી લઈ શકે એમ. અહીંયા બધા મજૂર વર્ગ છે. અહીંયા આખો દી કામે જાય ત્યારે એમનો સાંજે ઘરે ચૂલો હળગતો હોય છે. આવામાં તમે આરોગ્યની પરિસ્થિતિ આ હોય તો બીજી આ નેતાઓ કનેથી, આ સરકાર કનેથી અપેક્ષાઓ શું રાખી શકીએ? આમ તો ગુજરાત વિશે મોટી મોટી વાતો થતી આવે છે, ગુજરાતમાં વિકાસ થયો, આ વિકાસ છે તમારો? ટૂંક સમયમાં જો આ સરકારી દવાખાનાની હાલતમાં બદલાવ નહીં આવ્યો તો સરકાર મોટા આંદોલનની તૈયારી રાખે અને એવું મોટું આંદોલન કરશે. જરૂર જણાય તો સરકારી હોસ્પિટલને તાળાબંધીનો પણ કાર્યક્રમ આપીશું. એટલે એ ચોક્કસ આ સરકાર આ વાતની નોંધ લે, કારણ કે અહીંયાના લોકોના આરોગ્ય સાથે ચેડા કોઈ પણ હિસાબે સહન કરવામાં નહીં આવે.